નમસ્કાર, વેબદુનિયા ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને બતાવી રહ્યા છે જુલાઈ મહિનાનું માસિક રાશિફળ. જુલાઈ મહિનામાં કેટલાક રાશિઓના નાણાકીય સ્થિતિ અને અંગત જીવનમાં સકારાત્મક ફેરફારો તમને જોવા મળશે. આ મહિને કેટલીક રાશિઓ માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે, જે તેમને તેમના લક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તો ચાલો જાણીએ કઈ રાશિઓ માટે જુલાઈ મહિનો સારો રહેવાનો છે અને આ મહિને તેમને કઈ ખાસ વસ્તુઓ મળવાની છે. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે જુલાઈ મહિનો સફળતા, પ્રગતિ અને સંબંધોમાં સુધારણાનો સમય છે. જૂના રોકાણો સારું રિટર્ન આપી શકે છે અને આવકના નવા સ્ત્રોત બનાવી શકાય છે. કરિયરમાં વધુ મહેનત કરવી પડશે, નેતૃત્વ ક્ષમતા વધશે અને પ્રમોશન તેમજ નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. પારિવારિક સંબંધોમાં ગેરસમજ થઈ શકે છે, પરંતુ પ્રેમ સંબંધોમાં રોમાંસ અને ઉત્સાહ રહેશે. તેથી સમયસર યોગ, ધ્યાન અને આરામ કરવો ખૂબ જરૂરી છે. વૃષભ રાશિ. જુલાઈ મહિનો વૃષભ રાશિના લોકો માટે ગ્રહોના પરિવર્તન સાથે યોગ્ય સમય બનાવી રહ્યો છે, જ્યારે બાકી રહેલા કામ તમારા ઝડપથી પૂર્ણ થશે અને તમે જે કામ ભૂતકાળમાં કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા તે હવે પૂરા કરવાનો સમય આવી ગયો છે. બાળકો તરફથી તમને સારા સમાચાર મળશે. વ્યવસાયમાં ફાયદો થશે, નાણાકીય લાભ થઈ શકે છે. કાયદાકીય દસ્તાવેજો પર સહી કરતા પહેલા કાળજીપૂર્વક વાંચી લેજો. ધીરજ અને સંયમ સાથે આગળ વધવાથી તમારી સમસ્યાઓ દૂર થશે. મિથુન રાશિ. જુલાઈ મહિનો મિથુન રાશિના લોકો માટે સકારાત્મક અને સફળતાથી ભરેલો રહેશે. કેટલાક સમયથી બાકી રહેલા કામ તમારા પૂરા થશે. નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો જોવા મળશે. પરિણીત લોકોનું જીવન સુખદ રહેશે. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ તમારે આહારનું ધ્યાન રાખવું અને સ્વાસ્થ્યને અવગણશો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે જુલાઈ મહિનો મિશ્ર રહેશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલ સમસ્યાનો ઉકેલ લાવવાનો સમય આવી ગયો છે. ધંધા પ્રત્યે સંપૂર્ણપણે સાવચેત રહેવું જરૂરી છે. થોડી બેદરકારી મોટું નુકસાન ઊભું કરી શકે છે. પરિવાર પ્રત્યે જવાબદાર રહેશો. તમારા સ્વભાવગત સ્વભાવને કારણે પરિવારના સભ્યો સાથે થોડો સંઘર્ષ થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખોરાક પ્રત્યે બેદરકાર ન બનશો. તમને ફૂડ પોઈઝનિંગ અને પેટમાં દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે જુલાઈ મહિનો મિશ્ર રહેશે. મહિનાની શરૂઆત સુખદ રહેશે અને ઘરના જાળવણી અથવા પરિવર્તિત સંબંધ યોજના પર વિચાર કરવામાં આવશે. પારિવારિક જીવનમાં પતિ પત્ની વચ્ચે પરસ્પર સંકલન અને પ્રેમને કારણે વાતાવરણ વ્યવસ્થિત અને મધુર રહેશે, પરંતુ મધ્યમાં બહારની વ્યક્તિના દખલને કારણે ઘરમાં થોડો તણાવ રહી શકે છે. સ્વાસ્થ્ય દ્રષ્ટિએ તમને શરદી, ખાંસી અથવા ત્વચાની એલર્જી થઈ શકે છે. વર્તમાન હવામાનથી પોતાને બચાવો અને પ્રદૂષણથી દૂર રહો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે જુલાઈ મહિનો મિશ્ર રહેશે. વ્યસ્ત હોવા છતાં પોતાના માટે થોડો સમય કાઢો અને સામાજિક તેમજ ધાર્મિક કાર્યમાં સમય વિતાવો તમને માનસિક આરામ અને શાંતિ આપશે. વ્યવસાય સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે સમય સારો છે. પરિવારના કુંવારા સભ્ય માટે સારો પ્રસ્તાવ આવી શકે છે.
સ્વાસ્થ્ય દ્રષ્ટિએ જોવા જઈએ તો દોડાદોડને કારણે થાક રહેશે. કાળજીપૂર્વક ચલાવવું જરૂરી રહેશે. આ મહિને કોઈપણ પ્રકારનું ઉધાર લેવાનું ટાળો. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે જુલાઈ મહિનો મિશ્ર રહેશે. આ મહિને તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. તમારી ક્ષમતા પર વિશ્વાસ રાખવો જરૂરી છે. દાંપત્ય જીવનમાં મતભેદની સ્થિતિ રહેશે, પરંતુ જીવનસાથીની ભેટ આપવાથી પરસ્પર સંબંધોમાં નિકટતા આવશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે. પ્રેમ તમારા લગ્ન જીવનમાં પરિણમશે. વધુ પડતા કામને કારણે તમારા પગમાં દુખાવો અને થાક જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. તેથી હવામાન મુજબ તમારા આહાર અને દિનચર્યાનું પાલન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે જુલાઈ મહિનો કરિયરની દ્રષ્ટિએ ઉત્તમ છે. તમારા પ્રયત્નોનું ફળ મળશે અને નવી તકો આવવાની શક્યતા છે. વૈવાહિક જીવનમાં નાના મોટા વિવાદો થઈ શકે છે, પરંતુ પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવ અને અનિદ્રા ટાળવાનો પ્રયાસ કરો અને નિયમિત કસરત કરો. ધનુરાશિ. ધનુરાશિના લોકો માટે જુલાઈ મહિનો સિદ્ધિઓ અને નવી યોજનાઓની અનુભૂતિથી ભરેલો રહેશે. આ મહિને તમારા વ્યક્તિત્વ અને આત્મવિશ્વાસમાં વધારો થશે અને લાંબા સમયથી અધૂરી ઈચ્છાઓ તમારી પૂરી થશે. નોકરી કરતા લોકોને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. લગ્ન જીવન ખુશહાલ રહેશે. સ્વાસ્થ્ય તમારું સામાન્ય રહેશે, પરંતુ કામના દબાણને કારણે થોડો થાક અનુભવી શકો છો. મકર રાશિ. મકર રાશિના લોકો માટે જુલાઈ મહિનો મિશ્ર રહેશે. તમે તમારા સમય અને પૈસાનું યોગ્ય રીતે સંચાલન કરશો, જેનાથી ઘણી મુશ્કેલીઓમાંથી તમને રાહત મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારી ક્ષમતા કરતાં વધુ કામ કરવાથી તમને સર્વાઇકલ અને ખભાના દુખાવાની તકલીફ થઈ શકે છે. તેથી કસરત કરવી અને ઘરના વરિષ્ઠ સભ્યોના સ્વાસ્થ્યની ચિંતા કરવી જરૂરી રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે જુલાઈ મહિનો મિશ્ર રહેશે. આ મહિને કેટલાક નવા કાર્યો શરૂ થશે અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે તમારે વધારે મહેનત અને પ્રયત્નો કરવા પડશે. મિત્રો સાથે ફરવામાં સમય પસાર કરશો અને ઘરમાં શુભ કાર્ય સંબંધિત યોજનાઓ બનશે. પારિવારિક જીવન ખુશ રહેશે અને જીવનસાથીનો સહયોગ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, પરંતુ પ્રેમ સંબંધોમાં તમારે સાવચેત રહેવું જરૂરી છે. સ્વાસ્થ્ય દ્રષ્ટિએ શુગર, બ્લડ પ્રેશરની સમસ્યાઓ રહેશે. મીન રાશિ. મીન રાશિના લોકો માટે જુલાઈ મહિનો મિશ્રિત રહેશે. થોડા સમયથી ચાલી રહેલ સમસ્યાનું નિરાકરણ આવશે. તમારી કાર્યશૈલી અને વ્યક્તિત્વમાં વધુ સારો સુધારો થશે. તમારી ઈચ્છા મુજબ તમને સફળતા મળશે અને સામાજિક અને રાજકીય ક્ષેત્રમાં તમારું વર્ચસ્વ વધશે. પતિ પત્ની વચ્ચે સંબંધો મધુર રહેશે, પરંતુ બાળકની જીદ અથવા નકારાત્મક વલણ તમારી ચિંતાનું કારણ બની શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આત્મવિશ્વાસનો અભાવ તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને અસર કરી શકે છે, તેથી ધ્યાન આપવું જરૂરી છે. તો મિત્રો, આ હતું જુલાઈ મહિનાનું માસિક રાશિફળ. જો આપને મારો વીડિયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.